જય માતાજી દર્શક મિત્રો, આજે આપણે વિંછીયા ગામે મોટર કાઢી રહ્યા છીએ. ખેડૂત ભાઈએ એક બોરમાં બે નાની મોટરો ઉતારેલી છે. તમે જોઈ શકો છો, આ પંપ ખુલ્લી ચાલુ મોટર, આ પંપ ખુલ્લીને વહી ગઈ છે. એક મોટરને કેબલ બધું સહી સલામત છે. ખેડૂત ભાઈને છસો ફૂટનો બોર છે. એક મોટર સાડી પાંચસો ફૂટે ચાલે છે અને એક પાંચસો ફૂટે ચાલે છે. એક મોટર થ્રી ફેસ છે અને એક સિંગલ ફેસ છે. તો ઘણાને એવું થઈ કે એક બોરમાં બે મોટર શું કામ ઉતારવી પડે? તો ખેડૂતભાઈ પાસેથી આપણે જાણ્યું એટલે આપણને જાણવા મળ્યું કે બોરમાં પાણીનો અવરોધ એટલો છે, એટલા માટે ખેડૂતભાઈ બે મોટર ચલાવી રહ્યા છે. હવે ઉપલી મોટર પડી ગઈ, એ પકડાતી નથી, તે માટે આ મોટરનો પણ આપણે પાઇપ કાપી લીધો છે અને પાઇપ ખેંચી લઈશું. આપણે આ મોટરમાં સવારના મહેનત કરી રહ્યા છીએ અને અંતે આપણને બે મોટર કાઢવામાં સફળતા મળી. ખેડૂતભાઈને આપણે એવું કીધેલું કે તમારે નીચેની મોટર જ્યાં સુધી ચાલે ત્યાં સુધી હાલવા દો, ત્યારબાદ આપણે બે મોટરું કાઢવાની કોશિશ કરીશું. જ્યારે એક મોટર બંધ થાય થ્રી ફેઝવાળી ત્યારે બે મોટરું કાઢવાની કોશિશ કરાય. આ બોરનું કામ કહેવાય, કદાચ ન પણ નીકળે તો છેલ્લે પાઇપ અને કેબલ તો નીકળી જ જવાનું હોય કોઈ પણ મોટરમાં. એટલે કીધું જે મોટર વહી ગઈ એને એમણા માથે પડી રહેવા દો અને માથે બીજી મોટર નીચેની વાળી મોટર હાલે ત્યાં સુધી હાલવા દો. અત્યારે બે મોટરું બંધ થઈ ગઈ છે અને આપણે આ બીજી મોટરનો પાઇપ અને કેબલ કાપીને કાઢી લીધું છે. હવે નીચે હાથના બોરમાં બે નાની ચંગોલી મોટર પડી છે, એક સિંગલ ફેસ છે અને એક થ્રી ફેસ છે. એટલે આપણે મોટર કાઢવાની મહેનત કરી રહ્યા છીએ. આજે નીચે મોટર હાલતી સાડી પાંચસો ફૂટે તેનો પાઇપ કાપી લીધો છે, કેબલ પહેલાં કાઢી લીધો તો આપણે. હવે જે મોટર પડી ગઈ હતી તેનો પંપ આવી ગયો છે. હજી આપણે બે મોટર અંદર છે એ કાઢવાની છે. હવે એક આખી મોટરને એક પંપ, આખી મોટર અને એક નકરી મોટર, તમે જોઈ શકો છો બે મોટર આવી ગઈ. પંપ અને એ બધું આપણે પહેલાં કાઢી લીધું. એક સાથે એક પાનાની અંદર બે મોટરો આવી ગઈ અને આપણને એક સાથે બે મોટરું કાઢવામાં સફળતા મળી. આપણે આજ સુધીમાં પાંચ બોરમાં એક સાથે બે મોટરું કાઢેલી છે અને ત્રણ બોરમાં આપણને સફળતા મળી છે. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે, નવા ગામ સાથે, નવી મોટર સાથે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય માતાજી.